વિરપુર તાલુકાના નૂરપુરના સ્વ: મહાવીરસિંહની પુણ્યતિથિ નિમિત્તે પાંચ શાળાના બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું. નૂરપુર ખાતે ભવ્ય સંતવાણી અને ડાયરાનો કાર્યક્રમ યોજાયો. વિરપુર તાલુકાના નૂરપુરના હિંમતસિંહજી ઠાકોરના પુત્ર મહાવીરસિંહ ગત વર્ષે રામદેવરા તીર્થયાત્રાએ જતા અકસ્માત નડતા જુવાન જોધ દીકરો ગુમાવ્યો હતો, જેઓની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સ્વરા મ્યુઝિકલ ગ્રુપ દ્વારા સંતવાણી અને ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સિંગર વિરલ તિરગર, ભલસિંહ ઠાકોર તેમજ સાહિત્યકાર રાજેશ પ્રજાપતિ તેમજ ઓર્ગેનાઇઝર વિજય ઠાકોર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ભજન અને ડાયરાની રમઝટ બોલાવી હતી. પ્રાથમિક શાળા બોર, ડભિયાના મુવાડા, અલુજીની વાવ, કેવડિયા, સુલતાનપગીના મુવાડા પ્રાથમિક શાળાના આશરે 300 જેટલા ભૂલકાઓને તિથિ ભોજન પીરસીને ધન્યતા અનુભવી હતી, તેમજ ડાયરામાં પધારેલ સૌ ગ્રામજનોએ પણ મહાપ્રસાદનો લ્હાવો મેળવ્યો હતો.